કરોડો રૂપિયાના ખર્ચે દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે બનાવવામાં આવ્યો, ત્યારે તેની સાથોસાથ આ સમગ્ર હાઈવે પર બંને બાજુ સરકારે તોતિંગ ખર્ચ કરીને વૃક્ષારોપણ કર્યું હતું તથા અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કર્યા બાદ તેના રક્ષણ માટે ટ્રી ગાર્ડ મૂકવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ બેદરકારી દાખવવામાં આવી હોવાથી વૃક્ષોનું જતન થયું નથી અને તેના ટ્રી ગાર્ડ પણ ચોરાઈ ચૂક્યા છે. પોરબંદર જિલ્લામાં આ હાઈવે પર ક્યાંય ટ્રી ગાર્ડ જોવા મળતા નથી, ત્યારે હવે ફરીને national હાઈવે ઓથોરિટી આ હાઈવેની બંને બાજુને હરિયાળી બનાવવા માટે ખર્ચ કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જો તંત્ર વૃક્ષોની જાળવણી કરી શકતું ના હોય તો પોરબંદરમાં જે રીતે ગ્રીન પોરબંદર અભિયાન અંતર્ગત રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમને જવાબદારી સોંપવામાં આવી છે, એ જ રીતે આ હાઈવે પર વૃક્ષોના જતન અને જાળવણી માટે પણ જવાબદારી સોંપી શકાય, જેથી પ્રજાના કરવેરા અને ટોલ ટેક્સમાંથી વવાતા વૃક્ષો બચી શકે.
તાજેતરમાં national હાઈવે ઓથોરિટીએ એવી જાહેરાત કરી છે કે દ્વારકાથી સોમનાથ સુધીના હાઈવે ઉપર લાખો રૂપિયાના ખર્ચે વૃક્ષારોપણ કરવામાં આવશે. મહત્ત્વની બાબત એ છે કે આ રસ્તા ઉપર અગાઉ લાખો રૂપિયાના ખર્ચે વૃક્ષારોપણ થઈ ચૂક્યું છે અને તેના ટ્રી ગાર્ડ પણ ચોરાઈ ચૂક્યા છે. પોરબંદરના વનાણા નજીકથી શરૂ થતા આ national હાઈવે પર અનેક જગ્યાએ વર્ષો પહેલાં જ્યારે રોડનું નિર્માણ થતું હતું ત્યારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. રોડની બંને સાઈડ નીચેની બાજુએ વૃક્ષો વાવવાની સાથોસાથ મોંઘા ટ્રી ગાર્ડ પણ તેને રક્ષણ માટે મૂકવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ થોડા સમયમાં જ આ ટ્રી ગાર્ડ છે એ ચોરાઈ ચૂક્યા છે અને હાલમાં હવે ફરી હાઈવે ઓથોરિટી વૃક્ષારોપણની જાહેરાત કરીને મસ્ત મોટો ખર્ચ કરવા માગે છે. ત્યારે મહત્ત્વની બાબત એ છે કે અત્યાર સુધીમાં જે કોઈ લાખો રૂપિયાના ખર્ચે વૃક્ષો વાવ્યા હતા અને તેના વૃક્ષો સુકાઈ ગયા છે અને ટ્રી ગાર્ડ ચોરાઈ ચૂક્યા છે, ત્યારે તેના માટે જવાબદાર કોણ? શું હાઈવે ઓથોરિટી પિંજરા ચોરાયા છે તેના માટે ચોરીની ફરિયાદ નોંધાવશે? પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.